તો આ તરફ ડાંગમાં પણ કરા સાથે વરસાદ ખાબક્યો છે. કમોસમી વરસાદ ડાંગમાં પણ શરૂ થયો. સાપુતારા, શામ ગહાન સહિતના જે વિસ્તારો છે ત્યાં કરા સાથે વરસાદ પડ્યો છે. લોકોને ચોક્કસથી ગરમી અને ઉકળાટમાંથી રાહત મળી હશે, પરંતુ આ કમોસમી વરસાદ ઉનાળુ પાક લેતા ખેડૂતો માટે ક્યાંક મુસીબતનો વરસાદ સાબિત થઈ શકે છે. વરસાદની એક તરફ આગાહી છે, ત્યારે આગાહીના પગલે સાપુતારા, શામગહાન સહિતના આસપાસના વિસ્તારમાં બરફના કરા સાથે વરસાદ વરસ્યો. કાળઝાળ ગરમી વચ્ચે વરસાદ શરૂ થતા લોકોને ગરમીથી રાહત મળી છે. આ સાથે ખેડૂતોની ચિંતામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. સાપુતારા ખાતે જે પ્રવાસીઓ ફરવા માટે આવતા હોય છે તેમનામાં ખુશીનો માહોલ ચોક્કસથી છવાયો છે, કારણ કે વાતાવરણ પલટાયું છે. અસહ્ય બાફ અને ઉકળાટમાંથી તેમને રાહત મળી. સંવાદદાતા સિદ્ધેશ ફોન લાઈન પર જોડાયા છે. સિદ્ધેશ, ડાંગ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો, ક્યાં ક્યાં વરસાદ?
જી, ડાંગ જિલ્લામાં અચાનક બપોર સવાર બાદ અચાનક વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. મુખ્ય મથક આહવા સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ખાસ કરીને ડાંગમાં અત્યારે નાગલી જે પાક છે એ સૌથી વધારે થતો હોય છે અને તૈયાર પાકને નુકસાન થવાની ચિંતા સતાવી રહી છે. ખાસ કરીને એકમાત્ર ગિરિમથક સાપુતારા પણ આવ્યું છે, ત્યાં પણ મોટી સંખ્યામાં આજે સહેલાણીઓ ડાંગ જિલ્લા ફરવા જતા હોય છે, ત્યારે પણ વરસાદની મજા માણતા સહેલાણીઓ પણ અત્યારે દેખાઈ રહ્યા છે. ખાસ કરીને ડાંગ જિલ્લાના પૂર્વ પટ્ટીના ગામો છે ત્યાં પણ વરસાદી માહોલ જામ્યો છે. જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી હતી ભર ઉનાળે વરસાદ વરસી શકે છે, તે ક્યાંક ને ક્યાંક ડાંગ જિલ્લામાં સાચી પડી છે. અન્ય તાલુકાઓમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેને લઈને ખેડૂતોની ચિંતા વધી છે. જી.
આભાર સિદ્ધેશ જાણકારી આપવા માટે.